સ્વાગત કરું છું અમારી ચેનલ ખેડૂત સેવા ભાવતાલ પર. નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલ્યા વગર. હવામાન લીધી આગાહી આપવામાં આવે છે. તારીખ ઓગણત્રીસ તારીખનો હવામાન આગાહી છે. લાલ કલરનું બટન છે તેને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલ્યા વગર. Gujarat ના સાઠ તાલુકામાં આજે માવઠું પડ્યું છે. મોરબી જિલ્લામાં કમોસમી વરસાદ ત્રાટક્યો. રાજ્યના ભર ઉનાળે જામ્યો વરસાદી માહોલ. બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જાશે. ગાજવીજ સાથે થોડો તોફાની રહેશે માવઠું. આઠ મે આસપાસ ફરી આંધી વંટોળ સર્જાશે. બેથી ત્રણ તબક્કામાં થઈ શકે છે વાવણીનો વરસાદ. અરબ સાગરમાં પણ હલચલ વધશે. કચ્છમાં પણ આંધી વંટોળ સાથે થશે માવઠું. ઉત્તર Gujarat, મધ્ય Gujarat માં વધશે વરસાદ. પંદરથી ત્રીસ જૂન દરમિયાન પણ થશે મોસમમાં પલટો. વારંવાર આંધી વંટોળ અને કમોસમી વરસાદ ત્રાટકશે. પચીસ મે આસપાસ પણ રહેશે કમોસમી વરસાદ. રાજ્યના માવઠા ત્રણ મે સુધી રહેશે. ત્રીસથી ત્રીસ એપ્રિલ સુધી માવઠા તીવ્રતા વધશે. હવામાન નિષ્ણાંત ડરામણી આગાહી કરી છે, જે આંબાલાલે કરી હતી. હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. આ વખતે Gujarat માં બદલાશે વરસાદની પેટર્ન. ખેડૂતોએ સમગ્ર વર્ષ દરમિયાન રહેવું પડશે સાવધાન. Gujarat ના કેટલા વિસ્તારોમાં અતિવૃષ્ટિની શક્યતા છે? Gujarat માં કેટલાક વિસ્તારોમાં અતિવૃષ્ટિ થઈ શકે છે. જે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો. આવા નવા વિડીયો સાથે ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ.